વાત સુરતની કરીએ. સુરતના પાંડેસરામાં બોગસ મેડિકલ સર્ટિફિકેટના આધારે લેભાગુ ડોક્ટર દ્વારા મેડિકલ પ્રેક્ટિસ કરવાના મામલામાં પોલીસે મુખ્ય આરોપી રશેષ ગુજરાતી સહિત 3 લોકો વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે. પોલીસે આ મામલામાં 3 પૈકી 2 આરોપીઓની ધરપકડ કરી. લેભાગુ ડોક્ટર પર બોગસ મેડિકલ ડિગ્રીના આધારે એલોપેથીની પ્રેક્ટિસ કરવાનો આરોપ છે. ખટોદરા પોલીસે આઝાદનગર, ભટાર, સોમનાથ સોસાયટી અને અલથાણમાં આવેલા ક્લિનિકમાં દરોડા પાડી મોટી કાર્યવાહી કરી હતી. તો આજે અંગે વધુ માહિતી માટે સુરતથી સંવાદદાતા સાહિસ જોડાઈ ગયા છે. સાહિસ, જે આજે ઝોલાછાપ ડોક્ટરો છે તેના વિરુદ્ધ હવે કાર્યવાહી કરવામાં આવી છે, વિગતો શું?
બિલકુલ માનસી, ચોક્કસપણે અગાઉ પણ રશેષ ગુજરાતી સહિત જે ડોક્ટરો ઝડપાયા હતા, સમગ્ર મામલાને લઈને મુખ્ય આરોપી રશેષ ગુજરાતી હતો અને તેની જ ઊંડાણપૂર્વકની તપાસ અંતે અનેક બોગસ ડોક્ટરો ઝડપાવાનો સિલસિલો યથાવત જોવા મળ્યો હતો. ત્યારે રશેષ ગુજરાતી દ્વારા કેટલાક બોગસ ડોક્ટરોને સર્ટિફિકેટ આપવામાં આવી છે અને તે સર્ટિફિકેટના આધારે કેટલા ઝોલાછાપ ડોક્ટરો Surat શહેરની અંદર ક્લિનિકો શરૂ કરી જે ધમધમાવી રહ્યા છે. ત્યારે ખટોદરા પોલીસ દ્વારા બે ઝોલાછાપ ડોક્ટરોની ધરપકડ કરવામાં આવી હતી. એટલું જ નહીં પરંતુ રશેષ ગુજરાતી સહિત ત્રણ લોકો સામે ફરીથી ખટોદરા પોલીસ મથકની અંદર ગુનો દાખલ કરવામાં આવ્યો છે, કારણ કે રશેષ ગુજરાતી દ્વારા જ આ ઝોલાછાપ તબીબોને સર્ટિફિકેટ આપવામાં આવ્યા હતી અને તેને કારણે લોકોના જીવના સામે છેડા કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું હતું. ત્યારે રશેષ ગુજરાતી સહિત ત્રણ લોકો સામે વધુ એક ગુનો દાખલ થયો છે અને ખટોદરા પોલીસ દ્વારા જે ઝોલાછાપ ડોક્ટરો છે, જે બે ડોક્ટરો ઝડપાયા છે, તે તેમના દ્વારા ભટાર ખાતે, અલથાણ ખાતે અને જે અન્ય જે સોસાયટીઓની અંદર ક્લિનિક ચલાવવામાં આવતી હતી અને ત્યાં પોલીસ દ્વારા છાપો મારી બે આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. બોગસ મેડિકલ ડિગ્રીના આધારે એલોપેથીની પ્રેક્ટિસ કરવામાં આવતી હતી અને ખટોદરા પોલીસ દ્વારા આઝાદનગર, ભટાર, સોમનાથ સોસાયટી અને અલથાણ ખાતે આવેલ ક્લિનિક પર છાપો મારી તપાસ શરૂ કરી દેવામાં આવી હતી. યમુના પ્રસાદ, શીતલા પ્રસાદ મિશ્રા અને કૌશિક ગોપાલ ભૌમિક, ડોક્ટર અરુણ કુમાર પદ્માવત નાયક વિરુદ્ધ બોગસ મેડિકલ પ્રેક્ટિસ કરવા બદલ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. એટલું જ નહીં પરંતુ વીકે રાવત, રશેષ ગુજરાતી અને ઇરફાન વિરુદ્ધ વધુ એક ગુનો ખટોદરા પોલીસ દ્વારા નોંધવામાં આવ્યો છે, કારણ કે આ ત્રણેય દ્વારા આ સમગ્ર કાવતરું રચવામાં આવ્યું હતું. આ ત્રણેય અગાઉ પણ પાંડેસરા પોલીસના હાથે પકડાઈ ચૂક્યા હતા અને તેમના દ્વારા જ ગુજરાતની અંદર અથવા સુરતની અંદર પણ આ બોગસ ડોક્ટરોને સર્ટિફિકેટ આપવાનું કામ આમના દ્વારા કરવામાં આવતું હતું. ત્યારે વધુ એક તેમની સામે ગુનો દાખલ થયો છે અને ખટોદરા પોલીસ દ્વારા બે ઝોલાછાપ તબીબોને ઝડપી પાડી તપાસ શરૂ કરી છે. જી,
આ સમગ્ર મામલે પોલીસનું શું કહેવું સામે આવ્યું છે?
બિલકુલ ચોક્કસપણે સમગ્ર મામલાને લઈને ખટોદરા પીઆઈ બીકે રબારી દ્વારા જણાવવામાં આવ્યું છે કે જે બે જેટલા ઝોલાછાપ ડોક્ટરો ઝડપાયા છે તેમની પણ તપાસ કરવામાં આવશે, તેમના ક્લિનિક પર પણ ચકાસણી કરવામાં આવશે અને ચકાસણીના અંદર જો અન્ય પણ પુરાવા મળી આવે તો અન્ય ગુના દાખલ કરવાની તજવીજ પણ હાથ ધરવામાં આવશે. પરંતુ આની અંદર પણ મુખ્ય આરોપી ગણી શકાય રશેષ ગુજરાતી, બીકે રાઉત અને ઇરફાન, ત્રણ આરોપીઓ છે, કારણ કે ત્રણે દ્વારા આ સમગ્ર કૌભાંડ જે છે તે આચરવામાં આવતું હતું. એટલે કે ઝોલાછાપ ડોક્ટરોને આ રીતના સર્ટિફિકેટ બનાવીને આપવામાં આવતું હતું અને આ ઝોલાછાપ ડોક્ટરો દ્વારા આવી રીતના ક્લિનિકો શરૂ કરી જે ધમધમાવવામાં આવતું હતું. પરંતુ સમગ્ર મામલાને લઈને અત્યારે ચોક્કસપણે માહિતી સામે આવી રહી છે. પોલીસે પણ જણાવ્યું છે કે ઝોલાછાપ ડોક્ટરોની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે અને આની અંદર અન્ય પુરાવા મળી આવે તો તપાસ પણ કરી ગુનો દાખલ કરવામાં આવશે. જી.
સૌથી મોટો પ્રશ્ન એ થાય છે સાહિસ કે આજે ત્રણ ડોક્ટરો પકડી પાડવામાં આવ્યા છે. રશેષ ગુજરાતીને લઈને સૌથી પહેલા વિવાદ થયો હતો, કોંગ્રેસે તેની સાથેથી છેડો ફાડ્યો હતો, તે વિવાદ તો હજુ સમ્યો નથી. બીજી તરફ આજે બંને ડોક્ટરો ઝડપવામાં આવ્યા છે રશેષ ગુજરાતી સહિત. આ બંને ડોક્ટરો છેલ્લા કેટલા સમયથી જે તે વિસ્તારની અંદર દવાખાનું ચલાવતા હતા તેને લઈને કોઈ વિગતો?
બિલકુલ ચોક્કસપણે માનસી, વિગતવાર વાત કરવામાં આવે તો રશેષ ગુજરાતી સહિત 10થી વધુ ડોક્ટરો પાંડેસરા પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યા હતા. તેની અંદર મુખ્ય આરોપી તરીકે રશેષ ગુજરાતી હતો, બીકે રાઉત હતો અને ઇરફાન હતો. ત્રણે દ્વારા ડોક્ટરોને બોગસ સર્ટી આપવામાં આવતી હતી. તે જ ઉપરાંત આ જે બે ડોક્ટરો ખટોદરા વિસ્તારમાંથી ઝડપાયા છે, જે ટીવી સ્ક્રીન પર દેખાઈ રહ્યા છે, તે બે ડોક્ટરોને પણ એમના દ્વારા જ આ સર્ટિફિકેટ પ્રેક્ટિસની જે આપવામાં આવી હતી અને અત્યારે ખટોદરા પોલીસ દ્વારા રશેષ ગુજરાતી, ઇરફાન અને બીકે રાઉત સામે ગુનો દાખલ કર્યો છે, કારણ કે એમના દ્વારા જ આ સર્ટી આપવામાં આવતી હતી અને આ ખટોદરા વિસ્તારની અંદર આ ક્લિનિક કેટલા સમયથી ચલાવતા હતા તેની પણ ખટોદરા પોલીસ દ્વારા ઊંડાણપૂર્વકની તપાસ જે છે તે કરવામાં આવી રહી છે.
આપે કહ્યું તે પ્રમાણે આ પહેલા પણ પાંડેસરા પોલીસે આ બંને ડોક્ટરોને પકડી પાડ્યા હતા, ત્યાર પછી એવું તો શું થયું કે ફરીથી તે લોકો પ્રેક્ટિસ કરતા નજરે પડ્યા, ફરી એક વખત તેમનો ધંધો ધમધમતો થયો હતો?
બિલકુલ ચોક્કસપણે માનસી, જે રીતના પાંડેસરા પોલીસ દ્વારા મોટી માત્રાની અંદર બોગસ ડોક્ટરોને ઝડપી પાડવામાં આવ્યા હતા, ત્યારે Surat શહેરની અંદર જે ઝોલાછાપ ડોક્ટરોની અંદર એક પ્રકારનો ફડફડાટ જોવા મળ્યો હતો. પરંતુ સમગ્ર બાબતને જોતા જેટલા પણ ડોક્ટરો ઝડપાઈ રહ્યા છે, બોગસ ડોક્ટરો, તેમને પૂછવામાં આવી રહ્યા છે કે આ સર્ટિફિકેટ કોના દ્વારા આપવામાં આવી હતી, તો તેમના દ્વારા જણાવવામાં આવી રહ્યું છે કે બીકે રાઉત અને જે રશેષ ગુજરાતી છે તેમનું નામ સામે આવી રહ્યું છે. આ ખટોદરા પોલીસ દ્વારા પણ જે બે તબીબોને ઝડપી પાડવામાં આવ્યા છે, ઝોલાછાપ તબીબોને પણ પૂછવામાં આવ્યું ત્યારે રશેષ ગુજરાતી, બીકે રાઉત અને ઇરફાનનું નામ સામે આવી રહ્યું છે. ત્યારે ચોક્કસપણે જે રીતના પોલીસ દ્વારા રશેષ ગુજરાતી, બીકે રાઉતની તો પૂછપરછ કરવામાં આવી રહી છે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પણ અગાઉ એક ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, કારણ કે ભેસ્તાન ખાતે પણ આ જ રીતના એક હોસ્પિટલ પકડાઈ હતી અને તેની અંદર પણ રશેષ ગુજરાતીનો હાથ હોવાનું સામે આવ્યું હતું. સમગ્ર ઘટનાને જોતા એક પછી એક ખુલાસા સામે આવી રહ્યા છે અને આવનારા સમયની અંદર રશેષ ગુજરાતીને લઈને હજુ પણ અન્ય ખુલાસા થાય તેવી સંભાવના જોવા મળી રહી છે.
બિલકુલ સાઈ સાહેબ, જોડાઈને સમગ્ર વિગતો જણાવી.